નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું દેવી કન્યા ચેનલ પર. આજે આપણે જાણીશું ચાતુર્માસના વ્રતની વિધિ અને એ વ્રત ક્યારે કરવું. વ્રતની વિધિ. અષાઢ સુદ અગિયારસ દેવાશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી ગણાતા દિવસો એટલે ચાતુર્માસ અને ચાતુર્માસ વ્રત કહે છે. આ વ્રતમાં વિષ્ણુ જાપ કરવા, સંકલ્પ સ્થાપના કરવી, પંચ અમૃતથી સ્નાન કરાવી અને તેને શ્વેત વસ્ત્રો પહેરાવવા, પુષ્પો દીપ દ્વારા પૂજન કરવું, સુંદર પલંગ ઉપર ભગવાનને બિરાજમાન કરવા અને તેમની કૃપા દ્રષ્ટિ માંગવી. આ વ્રત કરનારે શ્રાવણ માસમાં શાકનો, ભાદરવામાં દહીંનો, આસોમાં દૂધનો, કારતકમાં ચણા, તુવેર, કઠોળનો ત્યાગ કરવો. સ્ત્રીઓએ અયાચક વ્રત રાખવું. પુરુષોએ દાઢી માથાના વાળ ઉતારવા. ચાતુર્માસના વ્રતનું ફળ. નિયમિત કમળથી વિષ્ણુની પૂજા કરનારને આ લોકમાં સુખ મળે છે. વિષ્ણુને તુલસી ચડાવનારને ભગવાનનું સાનિધ્ય મળે છે. મંદિર વાળી ઝૂડી રોજ સાફ કરનારને અને તેમાં સાથિયા રંગોળી પૂરનારે સાત જન્મ મનુષ્ય અવતાર મળે છે. ચાર મહિના સુધી મંદિરમાં રોજ દીવો કરનારને સુખ સમૃદ્ધિ મળે છે. પીપળાને પાણી પાનારને પિતૃઓ તૃપ્ત થાય છે અને ચાર મહિના સુધી કોઈ એક મંત્ર જપ કરનાર કુશાગ્ર બુદ્ધિનો થાય છે, એટલે કે એને અત્યંત બુદ્ધિશાળી મળે છે અને તે વ્યવહારમાં સફળતાને વરે છે. ચાતુર્માસ વ્રત ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત છે. આ વ્રતનું ફળ પણ ઘણું મોટું છે. ઓમ નમઃ શિવાય.